સિત્યોતેરમાં પરણીને આવી ત્યારે પંચમહાલની વહુ તરીકે આવી હતી અને વહુ તરીકે હું એક વસ્તુ માગું છું, મારા ભાઈઓ અહીંયા જેટલા બેઠા છે એ વ્યસન, વ્યસનમાં હું એમ નથી કહેતી દારૂડિયો દારૂ આખો દાડો નહીં પીતો, એ કો રાત્રે જ બે બે ત્રણ પેગ મારી લે, પણ હું એમ કહું કે જે પેલો ગુટકો ખાવા વાળો ચોવીસે કલાક અને બારે આમ ચોવીસે કલાક એ રાત્રે ઊંઘે તો બી મોઢામાં નાખીને રહે, અને એટલું બધું ડ્રગ આવે છે, એટલા બધા આ જે વ્યસન છે એ વ્યસન મને મારી ઝોલીમાં આપો. કેટલા જણ આપશે? હું માગું છું આજે કે જે વ્યસન.
મારો કહેવાનો મતલબ કે આપણે બધાએ અત્યારે શું ચાલે છે આપણે બધા જોઈએ જ. રાજનીતિ કર્યા વગર રાજનીતિ આજે છે ને કાલે નથી. આપણો સમાજ જન્મથી મરણ સુધી આપણા સંબંધો છે. લગ્નમાં આપણે જવું પડશે, મરણમાં આપણે જવું પડશે, નાના મોટી મદદ, સપોર્ટ, ફોન એ આપણે કરવાની આપણી જવાબદારી છે. સરકારની સામે લડાઈ અત્યારે કોઈ છે નહીં ભાઈ. તો તારે કરતા અંગ્રેજોનું વાળો તો પતી ગયો ભાઈ, ડિનોડ સાહેબ બાકી નથી ને.
હમણાં કેટલાક લોકો અરજી કરીને ત્યાં એમડી ને આપવા ગયા હતા અરજી કે અમને નોકરી રાખો. મારે નમ્ર વિનંતી છે મારા યુવાનોને, મારા આપણા શિક્ષક મિત્રોને, આપણા આગેવાનોને, આપણે મિત્રો સ્કિલ મેળવવી પડશે. સ્કિલ મેળવ્યા વગર કોઈ નોકરી મળશે નહીં. બાકી ઓનલાઈન ભરતી, ઓનલાઈન મેરિટ, ઓનલાઈન ઓર્ડર, કોઈને મિત્રો અન્યાય થતો નથી. એટલે આપણે સ્કિલ બેઝ પર આગળ વધવું પડશે. એમ આપણે કઈ બધાને નોકરી મળે નહીં, પણ આપણામાં સ્કિલ હોય નોકરી મળશે. આ ભવન બનાવવાનું છે તો આપણે કારીગર ઓળંબે દિવાલ લેવાનું બોલાવીશું કે પેલો હીકતો એને બોલાવીશું? બોલો.